Valsad જિલ્લામાંથી પસાર થતો નાનાપોંઢા-નાસિક હાઈવે અત્યંત ખરાબ હાલતમાં છે. ખાસ કરીને કપરાડાના ફડીગામ નજીક મહારાષ્ટ્ર બોર્ડર પર આવેલો પુલ જર્જરિત બન્યો છે, જે વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. આ પુલના સ્લેબ તૂટી ગયેલા હોવાથી તેમાંથી સળિયા બહાર આવી ગયા છે. આ સળિયાઓ વાહન ચાલકો માટે જીવલેણ બની રહ્યા છે, તેમજ અનેક અકસ્માતો સર્જાઈ પણ ચૂક્યા છે. આ દરમિયાન વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાહન ચાલકોએ આ પુલને તાત્કાલિક રિપેર કરવાની માંગ કરી છે, જેથી કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય.
સારપાડાથી કપરાડા જતા ફળી ગામે એક આ નાળું બન્યું છે. એ નાળુમાંથી બધા સળિયા બહાર આવી ગયા છે અને એક ટ્રકમાંથી એ સળિયો છટકી અને અમારી કારમાં લાગ્યો, એટલે અમે જોવા ઊભા રહ્યા કે ભાઈ, આ શું છે, આ કઈ જાતનું નાળું બનાવ્યું છે? અમે તો ટેકનિકલ માણસ છે, અમે જાણીએ છીએ કે આ સળિયા લાગવાથી કેટલું નુકસાન થાય છે અને કેટલો આ ભ્રષ્ટાચાર થાય છે. તો આ લોકોએ અહીંયા, આ તંત્રએ આવીને અહીંયા આ બધું જોવું જોઈએ, એને મરમ્મત કરવી જોઈએ, એને રિપેર કરવો જોઈએ, જે એને યોગ્ય લાગે તે. પણ એકવાર મુલાકાત કરીને આવીને જુઓ, અહીંયા બધી ટ્રકો એટલી ધીમી સ્પીડે જાય છે, કેમ કે દરેકને ડર રહે છે પોતાના ટાયરની અંદર આ સળિયો ઘૂસી ન જાય. જો સળિયો ઘૂસી જાય તો ટાયર ફાટવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી આમાં. એટલે અમારી નમ્ર વિનંતી છે મારી કે આ ફળી ગામે આવેલું, આ સામે સ્મશાન ભૂમિ છે, એની સામે આ નાળું બનાવ્યું છે, એ ખૂબ જર્જરિત છે, એને રિપેર કરવાની તાતી જરૂર છે એવી અમારી આંતરિક લાગણી છે.
તમે જો, આ દિવસે દિવસે તો માણસ સળિયા જોઈને ઊભા બી રહી જશે, રાત્રે શું કરશે લોકો? કેટલા અહીંયા અમારા સામે એક બે ગાડીમાં તો ઠોકાયા છે, જેથી પંચર પડતા પડતા બચ્યો. અને સળિયા સામે નીકળેલા છે, ગાડી આવે છે એના ઓપોઝિટ સામે સળિયા છે. તમે વિચારો કે આમાં માણસ છે, ઠીક છે, ફોર વ્હીલર મોટા વ્હીકલ છે એ તો કવર કરી લેશે, આમાં બાઇક વાળાને તો સીધું પગમાં કે શરીરમાં ઘૂસી જશે. તો એમાં આની જવાબદારી કોણ લેશે? માર્ગ વાહન વ્યવહાર છે, જે રોડ રસ્તાવાળા, એ લોકોએ બી તો અહીંયા તો પસાર થતા હશે, એ લોકો જોતા નહીં ગવર્મેન્ટ ઓફિસર, એનું શું કરવાનું?